આ છે અત્યારે અમારા ઊંધિયાની. હા,
ગરમ મસાલો છે, દૂધીનો કટકો છે, બરાબર. અને આને સ્ટીમ કરી ગયેલ છે
હા, આ છે ભરેલા રીંગણા. જો નિલેશભાઈ અત્યારે મુઠિયા બાફેલા કમ્પ્લીટ મુઠિયા
છે ને, આપણે જે બાફી ગયેલ એ વસ્તુને હવે આપણે આમાં એડ કરશું.
હા है हमारे हाँ सेफ है, सेफ।
પાણી પીવું છે. इसमें बहुत सारे वेजिटेबल्स है, इसमें स्पेशल है सिंग तेल।
सिंग तेल कौन सी कंपनी का है?
हाँ, ये खजूर भाई का सिंग तेल।
हम भाई कैसा लगा टेस्ट? एक नंबर, एक नंबर। सच में या झूठ? ना ना।
રીંગણાના.
અમે ને નિલેશભાઈ અત્યારે ઊંધિયાનો કાર્યક્રમ છે, અમે નિલેશભાઈ નો વારો આવી ગયો છે. નિલેશભાઈ રીંગણા ભરે, હું ડુંગળી સુધારું છું. નિલેશભાઈ, રીંગણા આવડે જ મિલે આપણને? થોડાક મોટા લીધા હોત તો.
બળ આવડા જ. હવે આવડા જ મળે તો શું કરીએ, માર્કેટમાં પૂરા થઈ ગયા હતા ઉત્તરાયણને લીધે.
હે છોકરાઓ બધા, છોકરાઓને અમારે પિયુષભાઈ નાના છે ને અત્યારે બધા પતંગ ચગાવે છે. અમે નિલેશભાઈ આ અત્યારે ચાલુ કર્યું છે. અમે તમને ઊંધિયું બતાવ્યું હતું કેવું અમે ઊંધિયું બનાવી દઈએ. અને આજના કારીગર છે અમારા નિલેશભાઈ. કોઈને ઓર્ડર જોતો હોય તો કીધું ઓર્ડર ઉપર નિલેશભાઈ બનાવી દઈએ. આ જો નિલેશભાઈની સ્ટાઇલ જો ખાલી. બાબા શું ખાવું હોય તો બધા આવી જજો અત્યારે.
મોસ્ટ welcome, આંધ્રાની
ઈ બે ભરે છે અને અહીંયા ચાર ભરે.
આજની પાર્ટી છે
અંદર સ્વાગત છે.
નીચે રહે છે ને એને આમાં બીજું એક કરાવ્યું.
નિલેશભાઈ તરફથી. ખાલી નિલેશભાઈ ડુંગળી સુધર સુધર આખું પડે યાર, એનું શું કરવું?
લાવો ચલો.
બેહો માસી, બેહો બેહો.
આ બધા કે માથે પાંદડું મેકી દઈએ તો કાંઈ ન થાય,
અહીં
ના ના
એવું થાય.
તડકો ન આવે તો ત્યાં ખુરશી દઉં ના એવું
ના, એ કાંઈ ના થાય.
આપણે કીધે નથી સુધાર અત્યારે નિલેશભાઈ દેવી, કારણ કે આપણને સુધારતા ના આવડે એટલે. હા જો નિલેશભાઈ ની એક્સપિરિયન્સ પાકે પાકો હો નિલેશભાઈ. સાંજે દરરોજ એમ નહીં, દરરોજ સાંજે નથી બનાવતા ને તો ભલે.
આમાં આપણે બાર વર્ષ કાઢ નાખ્યા. ના ના, દરરોજ નહીં હો, ક્યારેક ક્યારેક.
પછી આ વિડીયો મેકશે તો બધાના ઘરવાળા કીધે તમે બધી સુધારો આવે એમ.
ના ના, હેલ્પ કરવી સારી વસ્તુ છે, પણ ડેલી માટે નહીં.
તો નિલેશભાઈ હું જાવ આવે તો
ના ના યાર, બનાવવાનું હોય હજી તો આપણે ગોટા બનાવવાના છે, સબ્જી સુધારવાની બાકી છે, પૂરો પ્રોગ્રામ બાકી છે.
બસ
રોટલા પણ તમે બનાવવાના છે?
બસ. જો નિલેશભાઈ અત્યારે મુઠિયા બાફેલા કમ્પ્લીટ મુઠિયા છે. નિલેશભાઈ મુઠિયા શેના છે?
મુઠિયામાં મેથી છે, મસાલો છે, બધી બેસન છે અને લીલું લસણ ને છે અને ઝીણી સુંભારી ગયેલ પ્યાજ છે.
હા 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 હા
અને આ બધા શું કે વધારે ક્વોન્ટિટીમાં બને છે એટલે વાસણ નાનું છે એટલે થોડા મોટા મુઠિયા રાખ્યા છે, બાકી ખરેખર નાના હોય.
હા.
અત્યારે આ બફાઈ ગયા છે, બાકીની પ્રોસેસ ચાલુ છે. આના બે ભાગ કરવામાં આવશે.
હા, અત્યારે બંને કુકરમાં ઈ જ ચાલુ છે.
હવે બંને કુકરમાં પ્રોસેસ ચાલુ જ છે.
હા
આપણે ફ્લાવર છે, કોબીજ ને કેપ્સિકમ છે આ, બરાબર.
હા
અને રીંગણા અને ભરેલા તો આપણે બહાર છે જ, હમણાં જોઈએ સુધારા શાકની યાર જે સમજી લ્યો ને કે કલાક જેટલી નીકળી જશે.
બારે છે. હા, અને હવે જે આનામાં વાર કેટલી લાગશે પ્રોસેસમાં? પણ મજા આવી જોઈએ સૌરાષ્ટ્ર જેવી તો.
અરે એમાં કઈ ઘટે જ નહીં.
હા એમ,
બન્યા પછી લાસ્ટમાં તડકો આવશે, સમજ્યા?
હા એમ તો ભલે.
આપણે લાલ મરચું.
આપણું અત્યારે બધું બની ગયું છે. હવે ગજીયાનામાં કઈ બાકી છે ક્વોન્ટિટીમાં? આ જો,
ના ના, ક્વોન્ટિટીમાં હજી બાકી છે, હજી આવશે. લાસ્ટમાં સેવ આવશે, પછી આપણે શું કે સફરજનના કટકા આવશે થોડાક માટે સંભાળવા માટે, અને થોડુંક ટોપરું ટેસ્ટ માટે, બરાબર.
હા, ટોપરું એમ. હા,
અને બાકી ગરમ મસાલો.
આ ટૂંકમાં સ્પેશિયલ પ્યોર આપણને હે ને સૌરાષ્ટ્રનો ટેસ્ટ આવો છે.
સૌરાષ્ટ્ર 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 બીજું આપણને ટેસ્ટ ન લાવી શકીએ.
ભલે ગુજરાતી હોય ગમે ત્યાં હો ને, કચ્છની અંદર એ બાકી સૌરાષ્ટ્રની ફૂલે ફૂલ ફિલિંગ લે છે, કારણ કે કચ્છની અંદર ઊંધિયું કોઈ બનાવતું નથી ને સ્પેશિયલ ઊંધિયું નિલેશભાઈનું આપણે ખાવા માટે આવ્યા છીએ આજે. અને આજે ફૂલ એન્જોય કરવાનો છે મકર સંક્રાંતિમાં. તો ચાલો મિત્ર, અમારી ચેનલમાં બન્યા રહીજો અને આજે છે ને ઊંધિયું કેવી રીતના અમારે નિલેશભાઈ અમે બનાવી છે, તો ચાલો જોવી આપણે. તો અમે નિલેશભાઈ અત્યારે પાછા પહોંચી ગયા છીએ કિચનની અંદર. ને જો અત્યારે નિલેશભાઈ અત્યારે વઘારની તૈયારી ચાલુ છે અને લગભગ રાઈ નાખી. નિલેશભાઈ રાઈ નાખી ને તેલ મેકી દીધું છે ને નિલેશભાઈ હવે રાઈ નાખે છે.
રાય રાય રાય.
અને હું તમને બધી અમારી સબ્જી અત્યારે બતાવું. પર અત્યારે મેકી દીધું છે તેલ અને આ જો નિલેશભાઈ અત્યારે રાઈ નાખી છે. આ છે ડુંગળી બટાકા, આ છે રીંગણા, અને આ શું છે નિલેશભાઈ?
એમાં આપણે જે કોબીની છે અને વાલોળની છે અને આપણે પાંદડી કહીએ ને આપણી ભાષામાં ત્યાં એ છે, વટાણા છે લીલા લીલા ચણા છે,
હા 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 હા, સિંગ હોતી છે કે શું છે એમાં? હા, આ છે મિત્રો જો ડુંગળી, અને આ છે હમણાં આપણે જે રીંગણામાં જે ભર્યો ને મસાલો, આ છે ગરમ મસાલો.
હા સિંગચણ છે.
અને આ નિલેશભાઈ હવે આ શું નાખે છે? મીઠો લીમડો, હિંગ, લીલું લસણ અને લીલી ડુંગળી બંને સાથે છે. આ છે ભરેલા રીંગણા, ગરમ મસાલો છે.
બળેની ગરમ મસાલો એ માટે થઈને આપણે ડુંગળી નાખી દઈશું અત્યારે. આપણે આપણે એકદમ દેશી જ બનાવીએ છીએ અત્યારે, જે આપણે કાઠિયાવાડી અત્યારે કોઈ વસ્તુ એડ નથી કરવાની થતી.
હા, વધારે કોઈ જાતનો. હા
આપણે જે દેશી મજા છે ને એ આ સિટી વાળી મજા નથી. આપણે દેશી અત્યારે પ્રોબ્લેમ એ છે કે આપણે દેશી ચૂલો નથી, દેશી ચૂલે જેવી મજા નથી ક્યાંય.
હા, સાચી વાત છે. ને એમાં વાડીએ બનાવ્યું તો આ ઓર મજા આવે,
અરે એક નંબર, એક નંબર યાર, એક નંબર. એટલે આપણે શું કહે કે અહીં ગેસ ઉપર આપણી મજબૂરી છે, આપણે અહીં નોકરી કરીએ તો પાછું
પણ તોય આપણે એન્જોય તો દેશી જ એન્જોય કરવાનો છે,
હા દેશી એન્જોય. આપણે કોઈ આમાં એક્સ્ટ્રા એડ નથી કરતા, એકદમ દેશી.
કોઈ જાતનો ગરમ મસાલો વધારે નહીં.
બરાબર, કાંઈ નહીં, તમારે સામે જ નાખ્યું ને બધું. આપણે દેશી જ બનાવીએ, જો દેશી બધી વસ્તુ છે આપણી.
આ જોઈ લ્યો મિત્ર, બધી દેશી વસ્તુ.
અને આ પાંદડીનું છે ને એ આપણે દેશી ત્યાંથી ઘરેથી આવી ગયેલ છે, સૌરાષ્ટ્રની.
હા, સૌરાષ્ટ્રની જ આઈટમ આ.
જ્યાં ઘરેથી હમણાં આવ્યા હતા ને ભાઈબંધ, એને જોડે મંગાવ્યું હતું.
હા હા હા, આ તો આ તો આ પાંદડી તો લગભગ આપણે નહીં મળતી હોય કચ્છમાં, મળે કે ના મળે?
આ પાંદડી ને એ બધું આપણે ઘરેથી મંગાવ્યું, વાડીએનું છે. મળે પણ એ મજા ન આપણે જે વાડી જેવી મજા નથી આમાં.
હા
એટલે આમાં છે ને પાંદડી ને એ બધું છે ને લીલા ચણા ને એ બધું આપણે ઘરનું છે ત્યાંનું.
હા, બધું નેચરલ વસ્તુ છે, એકદમ ઓર્ગેનિક.
નેચરલ જ, હા,
અને મિત્રો ફૂલ મોજ છે આજે, અને એ ટૂંકમાં દેશી મોજ છે હો.
દેશી જ, એકદમ દેશી જ.
કે ટૂંકમાં અમને એવું લાગે કેમ કે અમે અત્યારે છીએ કચ્છમાં, પણ અમને એવું લાગે કે અમે છીએ વાડીએ અત્યારે.
વાડી, હા, એક વાડી વાળી ફિલિંગ માટે છે ને દેશી ચૂલો નથી, એ એક આપણે મોટી પ્રોબ્લેમ છે અહીંયા.
હા, આપણે એક કામ કરીએ તો બહાર લઈ લેવી તો.
લઈ લ્યો.
આ અત્યારે અમારા નિલેશભાઈ અત્યારે મસ્ત રીતે અત્યારે શાક બનાવે છે. કિચનની અંદર અમે નિલેશભાઈ બે જ છીએ અત્યારે, બાકી અમારા બધા બાળકો, અમારા બધા મિત્ર બધા અત્યારે ધાબા ઉપર છે. અને આજે જોવી નિલેશભાઈ શાક કેવું બનાવે છે. નિલેશભાઈના વખાણ,
હા, આપણે પાર્ટ ટાઈમ છે, આપણે આ કઈ ખાસ નથી, આ તો શોખ છે એટલા માટે. બાકી આપણો ધંધો તો ઇલેક્ટ્રિકલ છે.
નિલેશભાઈ ને હાથનો આપણે શાક આજે પેલી વખત ખાવી છે, કારણ કે નિલેશભાઈના વખાણ તો આપણે બહુ જગ્યાએ કર્યા કે ભાઈ નિલેશભાઈ શાક બનાવ્યું, નિલેશભાઈ શાક બનાવ્યું. આજે જોવી નિલેશભાઈનું શાક કેવું બને છે.
આપણે વળી અમરેલી શરૂ કરી ગયેલ છે આ વસ્તુ આજથી બે હજાર નવ થી,
કાંઈ વાંધો નહીં. છે નિમક, ભાષામાં કહેવાય મીઠું હો.
અને એ પણ આપણે કણકી વાળું નથી મળતું. બાકી આપણે જે દેશી કણકી વાળું હોય ને એ તો ઓર બેસ્ટ,
કણકી વાળું જોતું હોય તો આવી જાઓ વ્હાઈટ રણમાં, જોઈ એટલું દેવરાવું.
જોરદાર.
હા, શું હોય નિલેશભાઈ?
આદુ લસણનું પેસ્ટ છે, લીલું મરચા છે, બરાબર.
હા, મરચા છે.
આ તો આપણે આની અંદર મિક્સરની અંદર, બાકી ખરેખર તો આપણે કૂટીને જે મજા છે ને નેચરલ, એને જેવું થાય જ નહીં.
હા આ ભાઈ, આ તો આપણે અત્યારે સિટીમાં જઈએ તો સિટી પ્રમાણે પચાસ ટકા કરવું પડે.
સિટીમાં છે એટલે સિટી પ્રમાણે કરવું પડે. હા, બાકી ખરેખર આપણે જે કૂટીને જે કરીએ છીએ ને એની અંદર છે ને અરે ટેસ્ટ જોરદાર હોય છે ખરેખર.
બાકી આ જે ખા હા ખાવણીની અંદર
છે ને વસ્તુ જો પોસિબલ હોય તો હાથથી છે ને કૂટીને જ કરો, બેસ્ટ રહેશે. આ છે આપણું ચટણી અને લાલ મરચાંની ચટણી, ધાણા જીરું, બસ નોર્મલ વસ્તુ છે.
લાલ મરચાની ચટણી છે આ.
પછી દેશી છે.
હા, નાખવાની પછી તમને જે પ્રમાણે સ્પાઈસી ખાવું એ પ્રમાણે નખાય હો.
હા, તીખું જો હાલતું હોય તો તીખું રાખવાનું, મોડું રાખતું હોય તો મોડું રાખવાનું થોડું.
હા, તો સૌરાષ્ટ્ર વાળા એટલે અમને લોકોને શું છે કે તીખું ખાવાની આદત હોય.
હજી આમાં લાસ્ટમાં છે ને આપણો તીખો વઘાર આવશે લાસ્ટમાં, જ્યારે બની જશે ને પછી.
તીખો વઘાર હજી આવશે. લીલા મરચા આવશે કે નહીં આવે?
ના ના, લીલા મરચાં નહીં, લીલા મરચાંનો છે ને પેસ્ટ વહી ગયો ને આપણે પહેલા.
હા હા નિલેશભાઈ,
હવે ધીમી આંચે છે ને ધીરે ધીરે પાકશે આ, બરાબર.
હા, આશરે કેટલી વાર લાગશે નિલેશભાઈ?
આ અત્યારે સમજી લો અડધો કલાક તો ગણી લેવાના પ્રોસેસ પૂરી થતા થતા.
ના ના, પંદર મિનિટ.
હા હા, આ છે અત્યારે અમારા ઊંધિયાની જે આપણે શું કે ગોટા કે, હા, અને આપણે ગોટા નથી બનાવ્યા કારણ કે છે આજે ક્વોન્ટિટી વધારે.
જે આપણે ગોટા કહીએ ને, ગોટા એ છે, પણ આપણે
અને આ છે વરાળથી બાફેલો અને આને કટિંગ કરેલા છે આ જો.
આને છે ને મોટી સાઈઝમાં હતા, આને કટિંગ કરાવી ગયેલ છે આપણે, બરાબર.
હા
આ કટિંગ કર્યું છે અને આના અંદર બધો મસાલો છે, લીલું લસણથી લઈને મેથીથી લઈને બેસન છે, ગરમ મસાલો છે, દૂધીનો કટકો છે, બરાબર.
હા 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 હા
આને આને સ્ટીમ કરી ગયેલ છે, બાફી ગયેલ છે ટૂંકમાં.
હા, આ જેટલી વસ્તુ છે ને આ બધી વસ્તુ બાફેલી વસ્તુ છે. આ પણ રીંગણા પણ બધા બાફેલા છે. આ આની અંદર આ એક ગાજર હોય. નિલેશભાઈ, ગાજર નાખેલા છે કે શું આ?
હા, ગાજર છે, આપણે પેલા આપણે રતાળું કે ને એ છે, બટેકા છે, દૂધી છે અને ગાજર છે.
હા હા હા, તો આ જો હવે આપણું અત્યારે રસો પાકવામાં છે, લગભગ આશરે દસક મિનિટમાં પાકી જશે એવું લાગે છે.
હા, બસ.
લીંબુનો રસ કાઢે છે ડોક્ટર. આજે થોડી હેલ્પ.
લીંબુનો રસ કાઢ, કારણ કે યાર ડબલ વખત નીકળે.
ડબલ વખત નીકળે છે, આ ડબલ વખત નીકળે છે. નિસોવી લેવાનું,
હા ભાઈ, એમ તો સૌરાષ્ટ્ર વાળા છીએ હો, નીકળી નહીં. લીંબુ કાઢ્યા પણ રસ નીકળો નિલેશભાઈ, એટલો રસ નીકળો છે.
વાર સાઈડમાં મૂકી થઈ રહે છે. આપણે ઇનફ છે, આપણે ઇનફ છે.
ઇનફ છે ને? નાખી દેવો છે કે પાછો પાછળથી નાખી?
ના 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 ના, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં.
નિલેશભાઈ, આ આ ઉકળે છે, હલાવો છે.
પ્રોસેસ ચાલુ છે, ઉકળે છે ને હવે. હા બસ, તો એની આગળ છે ને, આગળ પ્રોસેસ ચાલુ જ છે. થોડો હલાવી નાખો બસ. હવે એની અંદર થોડા ગોટા એડ કરવા છે, જેથી કરીને મસ્ત મિક્સ થઈ જાય.
આ આ હે ને, આ મરચાં ખાસ પિયુષભાઈ માટે રાખવા છે આપણે. પિયુષભાઈને ખ્યાલ ના પડે ને એવી રીતના નાખી દેવો એમાં. લગભગ આશરે આપણું જે ગ્રેવી રહે ને લગભગ પાકવામાં છે નિલેશભાઈ, દસક મિનિટમાં પાકી જશે એવું લાગે.
ના ના, પાકશે પાકશે. હજી તો વસ્તુ એડ કરવાનું છે ને બધું યાર. હવે તો વીસ ત્રીસ ટકા આપણે પ્રોસેસ થઈ ગઈ છે, ત્રીસેક ટકા જેટલી.
મેન મેન વસ્તુ મેન વસ્તુ આવે જ છે હો આના આની અંદર. આ શાક આપણે આવી રીતે પ્રોસેસમાં જે છે ને આપણે પહેલી વખત બનાવી છે ને પહેલી વખત ખાવી છે.
અરે જોરદાર મજા આવશે યાર, તમે એકવાર ટ્રાય તો કરો.
એવું શું ખાવું બેલા તારે? બેલા શું ખાવું? ન આ જો અત્યારે બેલા આવી ગઈ છે. મારી નિલેશભાઈ અમે બે કિચનમાં છીએ, કિચનમાં આવી ગઈ છે.
હા જો આપણે ગોટા અત્યારે એડ કર્યા છે. હજી સબ્જી આપણે જે છે ને ઉકાળી ગલ એને નાખશું. પણ એક વસ્તુ તમને બધા સબસ્ક્રાઈબરને કહું છું કે કોઈ વસ્તુનું જો આમાં કઈ ફેરફાર હોય, અલગ રીત તમને આવડતી હોય તો પ્લીઝ કોમેન્ટમાં જણાવજો કે કઈ રીતના તમે પણ બનાવશો તો તમારા જોડેથી પણ અમે શીખશું કંઈક નવું
અને અમારા જોડેથી તમને પણ શીખવાનું મળશે આના,
શીખવા મળશે. હા, થોડી આગળ પાછળ ભૂલ હોય તો માફ કરજો,
કારણ કે અમારો એક્સપિરિયન્સ તો છે નહીં, પણ અમે
એક્સપિરિયન્સ નહીં.
હાલો બસ હવે.
બનાવી લેવી છીએ. આ આ અત્યારે જો નાખી દીધું છે.
ઉભા રહ્યો હજી આના.
આ અત્યારે પાછા થોડોક શું છે કે ઘટતા થાય એટલે આ અત્યારે જો ભાઈ અત્યારે કટિંગ કરે છે. અને આ એકદમ ખાલી તમે બાફેલા તમે ખાઓ ને તો પણ બહુ આનો મસ્ત ટેસ્ટ આવે છે.
અરે જોરદાર છે.
ત્રણ જ કરો તમે.
આ જો આની અંદર આવી રીતના નિલેશભાઈ અંદર એડ કરી દીધા છે. નિલેશભાઈ, હવે શું આની અંદર એડ કર્યું છે આપણે?
હવે આપણે આ જે પાંદડી ને બધું વસ્તુ છે ને, આ જે પાંદડીઓને છે ને આપણે જે બાફી ગલ, એ વસ્તુને હવે આપણે આમાં એડ કરશું.
હા,
જો કે આ બફાઈ ગયેલ છે બરાબર ને, એટલે કઈ કાચું છે ને.
એટલે વધારે વધારે બફાવવું નહીં પડે ને હવે આને?
ના ના ના, હવે આને બધા આપણે ખાલી વઘારાના તૈયાર જ છે. આ એડ કરી અને ફાઇનલ આનો ડેકોરેટ કરીને તૈયાર. આપણા સૂકું બનશે, રસાવાળું નહીં બને, એટલે આ વસ્તુ ધ્યાન રાખવી.
બહુ વધારે ગ્રેવી નહીં બને આનામાં?
ના ના, વધારે આપણે બનાવી નથી, સૂકું ખાવાની મજા આવશે.
આ છે અત્યારે બટાકાની, અત્યારે
બટેકા, દૂધી બધી વસ્તુ આમાં છે, ગાજર, પેલા આપણે શું કે
ગાજર,
તુવેર.
તુવેર, સિંગ છે.
તુવેર હે,
લગભગ આશરે લગભગ આપણું શાક હવે બનવાની પ્રોસેસ પૂરી થવામાં છે લગભગ. નિલેશભાઈ, કેટલી વાર લાગશે હવે?
ના ના, થોડી વાર લાગશે.
હજી વાર લાગશે?
હા હા, હજી વાર લાગશે થોડી, દસ પંદર મિનિટ વધી વધીને.
વધી વધીને દસ મિનિટમાં આપણું અત્યારે શાક ફાઇનલ તૈયાર થવાનું છે. જોતા તો એવું લાગે બહુ સરસ મજાનું શાકનો ટેસ્ટ આવવાનો છે.
અરે આવશે આવશે, હંડ્રેડ પર્સન્ટ આવશે યાર.
આ આ પ્રોસેસમાં મિત્રો તમે પણ શાક બનાવજો.
હાથે બનાવો એકવાર, મજા આવશે, કંઈક નવું શીખવા મળશે.
હવે અત્યારે નિલેશભાઈ અત્યારે મિક્સ કરે છે આ બધું,
આપણે થોડા વાસણના અભાવને લીધે થોડું ટૂંકું છે આમ,
અને મેમ્બર પણ વધારે છે આજે.
મેમ્બર આજે થોડા વધારે છે. સરપ્રાઈઝમાં આજે છે ને ગેસ્ટ થોડા વધારે આવ્યા છે, એટલે અમારે થોડું ફાર્મની કેપેસિટી નાની છે, પણ કાંઈ વાંધો નહીં, થઈ જશે.
નિલેશભાઈ અત્યારે મિક્સ કરે છે અને આપણે ખાલી ઊભા છીએ, માથે ઊભા રહીને ખાલી આપણે જોવી જ છીએ કે નિલેશભાઈ શું છે.
આપણે ખાંડ છે, દળેલી ખાંડ છે થોડી,
હા હા, કારણ કે સૌરાષ્ટ્ર વાળા છીએ ને મિત્ર, એટલે થોડુંક અમને ગળા ખાવાની આદત તો ખરી હો. ગળ્યું ન હોય ને ત્યાં સુધી મજા ના આવે સબ્જીની અંદર.
મજા ના આવે. હા, આ છે આપણે લીંબુનો રસ થોડો ખટાશ માટે, બરાબર. અને ખાસ નોંધ લેવી કે આની અંદર આપણે જે આંબલી હોય ને, ખાટી આંબલી, એને ઉકાળીને ન નાખવી, કેમ કે એનાથી છે ને ઊંધિયું આપણું કાળું થઈ જશે.
હા,
આ વસ્તુનો એક્સપિરિયન્સ મેં લીધો છે આની પહેલા, એટલે આ વસ્તુ શીખવા મળી મને. એટલે લીંબુનો ઉપયોગ કરવો, બાકી ઊંધિયું તમારું છે ને કાળા જ પડશે.
લીંબુ જ નાખવું. આ જો અત્યારે ઊંધિયું અત્યારે કાળું નથી ને એકદમ મસ્ત ઊંધિયું અત્યારે પાકીને તૈયાર છે.
હજી ફાઇનલ હજી ટચ બાકી છે.
નિલેશભાઈનો અત્યારે કોલ એક ચાલુ છે અને નિલેશભાઈ જે કોલ જેમનો ચાલુ છે એમની યાર ફૂલ બધા મિસ કરે છે અત્યારે. નિલેશભાઈ
આવો તમે આવો તો કબારે
हो गया मम्मी से बात?
ચલ રહા ભાઈ.
मम्मी कहाँ है?
નિલેશભાઈ હવે આ તમે શું નાખો છો? પાણી?
આ થોડું પાણી ગરમ કરીને નાખવાની જરૂર હતી, કેમ કે વધારે અંદર છે ને દાજ પડતી હતી, એટલે થોડું પાણી ગરમ એડ કરી લીધું છે, કેમ કે આપણે થિકનેસ છે ને થોડી વધી ગઈ હતી.
હા હા હા.
એટલે હવે
અને ગરમ પાણી ના નાખીને ઠંડુ પાણી નાખ્યું તો ચાલે કે ના ચાલે?
ના, આને હું આપણે તાપ છે ને થોડો ધીમો છે બહુ અત્યારે અહીંયા, એટલે છે ને પેલું ઠંડુ છે ને વધારે પાણી સારું નહીં, ગરમ પાણીથી છે ને ઉકાળો વહેલા આવે અને ટેસ્ટ બરકરાર રહે.
હા
અત્યારે હું ઠંડી છે ને વધારે, એટલે ઠંડુ વધારે પાણી નાખશું તો એ છે ને પાછું ઉકાળવામાં ટાઈમ લેશે ને ટેસ્ટ બદલી જશે.
હા, ટેસ્ટ બદલી જાય. હા નિલેશભાઈ, આ શું આવે તમે તૈયાર કરો છો?
એ આપણે લાસ્ટમાં જે આપણે આ તેલ મૂક્યું છે ને ગરમ કરવા, એ તેલમાં છે ને મસાલો છે ને નાખશું જીરું નહીં, અને એક્સ્ટ્રા વઘાર લાસ્ટમાં થશે એના માટે આ એનો ટેસ્ટ છે ને આખો અલગ જ થઈ જશે.
હા, આ અત્યારે તેલ અત્યારે ગરમ થઈ ગયું છે એમ? હા હા. નિલેશભાઈ, હા
કે આપણને ખાશું ને ત્યારે આપણને ખ્યાલ પડશે કે એનો શું અભાવ હતો.
નિલેશભાઈ, આ લગભગ તેલ તો મૂક્યું હતું, મને એમ કે પાપડ તળવા માટે તેલ મૂક્યું છે, પણ નિલેશભાઈ આનામાં હે ને વઘાર કરવા માટે તેલ મૂકી દીધેલું છે.
હવે નિલેશભાઈ, આ શાક આપણું પાકી ગયું છે કે નહીં? હજી વાર છે?
ના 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 વાર છે થોડી.
હજી વાર છે.
હા હા, રીંગણાને ભર્યા હતા ને એ અને ફ્લાવર બંને વસ્તુ એક થશે.
હા હા
શું આપણે રીંગણાને ભર્યા હતા ને તો વલાવાની અંદર છે ને એ તૂટી ના જાય એટલા માટે રીંગણા, હા લાસ્ટમાં, કેમ કે બફાઈ ગયા છે, મસાલોનું બધું તૈયાર હતો એનો, એટલા માટે
હા, એટલે છેલ્લે લાસ્ટમાં નાખવાના. હા, આ અત્યારે જો અત્યારે રીંગણા ને ફ્લાવર અત્યારે નાખી દીધા છે.
આપણે થોડા ધાણા એડ કર્યા છે આમાં.
હા,
એ અત્યારે આને મિક્સ કરી લેશું અને લાસ્ટમાં બીજા એક ધાણા જશે. અત્યારે આ પાકવાની અંદર આનો ટેસ્ટ મળી જાય. જો કે ખરેખર આમાં આપણે લેટ થઈ ગયા હતા, ધાણા થોડા વહેલા નાખવાની જરૂર હતી, તો હું ભૂલાઈ ગયો હતો નાખતા થોડી ઉતાવળમાં. તો ધાણા છે ને તમે જ્યારે વઘાર કરતા હોય ને ત્યારે નાખવા, કેમ કે એનો ટેસ્ટ થોડો અલગ રહેશે.
આપણું અત્યારે તેલ આવી ગયું છે.
ગરમ તેલ છે,
આ શું નાખ્યું છે નિલેશભાઈ?
જીરું છે, હા જીરું છે, હિંગ જશે,
જીરું છે ને? હવે આ મસાલો જે બનાવ્યો છે મરચાની પેસ્ટ, એ અત્યારે આની અંદર એડ કરી દીધી છે. આ અત્યારે થઈ ગયું છે વઘાર. નિલેશભાઈ, વઘાર જ થયો ને આ?
વઘાર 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 વઘાર, હા
હવે બીજું કઈ આની અંદર એડ કરવાનું આવશે?
બસ હવે ટોપરું ને એ બધું.
હવે આની અંદર એડ થઈ ગયું છે ટોપરું. નિલેશભાઈ, ટોપરું જ છે ને?
હા ટોપરું ટોપરું એ માપસર આપણે અંદાજા ઉપર.
કેટલું નાખવાનું ટોપરું? નિલેશભાઈ, શું છે હવે?
ગરમ મસાલો આપણે એડ થશે.
આ ગરમ મસાલો છે એમ?
હમ આપણે ધાણા,
આ નાખી દીધા છે લીલા ધાણા. હવે ફાઇનલ આપણું શાક તૈયાર થાય છે.
લીલા ધાણા,
લીંબુ નાખું છું ને એ હું લઈ લે ફ્રીજમાં. તો લઈ લેજે.
जैसा कि आप देख चुके हैं,
निलेश भाई का कुकिंग का एक्सपीरियंस कैसा रहा आपके पास?
बहुत ही शानदार है, बहुत ही स्पेशलिस्ट है हमारे
हाँ,
પાણી પીવું છે.
नीलेश भाई। सेफ है, सेफ।
सच बात है यार।
स्पेशल कोडिनार से बुलाए गए हैं।
કોડવા છે નિલેશભાઈ અને સ્પેશિયલ ખાલી કુકિંગ માટે જ દેવો એવું છે.
ના ના ના, આવ્યો નતો, જોબ કરું ભાઈ, આવ્યો નતો, જોબ કરું અહીંયા.
તો હવે મિત્રો ફાઇનલ આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે અને નિલેશભાઈ થોડું ગમતું ટેસ્ટ કરે છે. આપણે પણ ટેસ્ટ કર્યું, બહુ સુપર મસ્ત ટેસ્ટ હતો. અને નિલેશભાઈ હવે જરા પાછો ટેસ્ટ કરે છે, કારણ કે હાથે બનાવે તો એમને તો યાર ટેસ્ટ કરવો તો સારી વસ્તુ કહેવાય કે એમને ખ્યાલ પડે કે આની અંદર શું ઘટે છે. નિલેશભાઈ, શું ઘટે?
પરફેક્ટ.
પરફેક્ટ. મને લાગે છે કે આટલું શાક હશે નહીં હો નિલેશભાઈ,
અરે સાફ થઈ જાય તમને આપણે લાસ્ટમાં જોજો આપણે વિડીયો,
હે કોઈ વસ્તુ નહીં વધે એમ.
બધું સાફ થઈ જાય છે.
તો મિત્રો અમને જરા કોમેન્ટની અંદર કીજો કે આજનું જે અમારા નિલેશભાઈ જે શાક બનાવ્યું, શાકની રેસીપી કેવી લાગી. તો મિત્રો ખાલી કોમેન્ટ અને એક મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને લાઈક તો કરવાનું ભૂલશો નહીં હો ને. ક્યા બોલ રહે આપ?
तो ये है हमारे स्पेशलिस्ट बुलाए गए मिस्टर नीलेश जाधव फ्रॉम खोडीनार, जो कि इन्होंने स्पेशल ये बनाया है ऊंधिया, तो ऊंधिया स्पेशलिस्ट
ઊંધિયા. નિલેશભાઈ યાર,
कैमरामैन डॉक्टर साहब के साथ राम कुमावत जी ન્यूज।
ચલો ભાઈ, ચાલો બધા જમવા ચાલો મિત્રો.
આ અત્યારે ભાણિયાભાઈ ના જો અમારા રુદ્રરાજ ને વિશ્વરાજ ને આ અમારા બંને સાહેબ બે ગયા. આટલી બધી ઠંડી લાગે છે.
इसको क्या करना है?
મૂકો ને
અને આ અત્યારે નિલેશભાઈ અત્યારે બધાને પીરસે છે.
अभी थोड़ा सजावट का वो प्रोग्राम थोड़ा चल रहा है, पूरी तरह से आपको अभी दिखाया जाएगा
હા,
હા જો
સજને કે બાદ એમ.
सजने के बाद।
વાહ, એ ક્યાં હે ભાઈ સાહેબ?
ભાઈ, ઊંધિયું બનાવો ને એની ભેગી છાશ નો હોય તો
છાશ ના હોય.
તો છાસ નો કાર્યક્રમ તમારો છે એમ, બાપ દીકરાનો બેયનો.
ઊંધિયું પચે નહીં.
ज्यादा हो जाएगी
ઓ હે ઓરે.
ये अंतिम रूप। यादव साहब, क्या हम जान सकते हैं कि आपने ये इसमें क्या क्या मिक्स किया है, क्या क्या डाला है?
इसमें बहुत सारे वेजिटेबल्स है, इसमें स्पेशल है सिंग तेल।
सिंग तेल, ओके।
हाँ, ये खजूर भाई का सिंग तेल।
कौन सी कंपनी का है? अच्छा, ખજૂરભાઈ કા સિંગ તેલ.
हाँ,
તો મિત્રો ભાઈ અત્યારે નિલેશભાઈએ સરસ મજાનું શાક બનાવ્યું છે અને ખજૂરભાઈના સિંગતેલનું શાક બનેલું છે. મિત્રો સૌરાષ્ટ્રનું ફેમસ અથાણું છે, આચાર,
વઢવાણી વઢવાણી મરચા.
અચાર, લાલ મરચાનો, લાલ મરચાનો અચાર છે।
વઢવાણી મરચા કહેવાય, લાલ મરચા.
વઢવાણી લાલ મરચા.
आप राजस्थान से हो तो आपने ये देखा है कभी?
मैंने देखा भी है और खाया भी है, बहुत ही स्वादिष्ट है, बहुत ही अच्छा है।
कहाँ पर कहाँ पर खाया?
यहीं पे खाया है राजू भाभी के हाथ का, बहुत ही बनाते हैं राजस्थान में भी, बट वो हरी मिर्च का बनाते हैं,
अच्छा, राजस्थान में ऐसा नहीं बनाते? हाँ, अच्छा।
थोड़ा हम तीखा खाते हैं।
લે ભાઈ
આ છે હળદર છે, લીલી હળદર, કારણ કે અમને શું છે કે આ બધે સંભારો ને સલાડ ને આ તો બધું જોઈએ હો ભાઈ.
હળદર. હળદર બેટા જમવાના નહીં, જમીને પછી મૂકી દે બંદી બાદ પછી જોજે ને.
તો હવે મિત્રો આપણે ફટોફટ જમી લેવી, કારણ કે નિલેશભાઈ બધાને પીરસી દીધું છે અને હવે જો બધા મિત્રો બધા જમવા બેસી ગયા છે.
આવી ગયા બધા.
તો ચાલો હવે મિત્રો જમી લેવી અને ટેસ્ટ કરવી કેવું બનાવ્યું છે નિલેશભાઈ શાક.
થાળી લઈ લ્યો.
આ જો નિલેશભાઈ, આ સિસ્ટમ રહીને યાર મને વાડીની યાદ દેવરાવી દીધી હો.
રોટલા આપણે વાડીએ ના પેલા શું કહે કે કપડાની અંદર બાંધીને લઈ જાય
હા, રોટલા તમે કપડાની અંદર હા બાંધીને લઈએ, ભાતું કહેવાય ને,
हाँ,
ભાતું.
ભાતુની સિસ્ટમ યાર મિસ you
હા, લ્યો ભાઈ,
વાડીના વાડી
વતન હો. આ જો નિલેશભાઈ અત્યારે યાર વાડીની યાદ કવરાવી દીધી.
તમારી થાળી લઈ લ્યો. પિયુષભાઈ, આ બેની વચ્ચેથી લઈ લો.
ચમચી લઈ ગયો.
આમ નાખી દો.
ભાઈ ભાઈ, આ ઊંધિયાનું મેન સ્વરૂપ આ મૂઠું પેલા.
આ અમારા પિયુષભાઈ અત્યારે શરૂઆત કરે છે, શુભ શરૂઆત.
હમ
પિયુષભાઈ, ટેસ્ટમાં કેવું છે? લાજવાબ.
જોરદાર જોરદાર. આ આપણે દુકાન ખોલવી પડશે હો ભાઈ.
હે, દુકાન ખોલશું રાજસ્થાનમાં જઈને આપણે.
રેસ્ટોરન્ટ
દુકાન ખોલે, સ્પેશિયલ ઊંધિયું.
ટેસ્ટમાં કેવું છે? શું કઈ ઘટે છે એમાં?
હા, અરે ના ના ના, એમાંય સિંગ
કરોડ ત્રણ કરોડ
આ
સિંગ તેલ છે એટલે જોરદાર મજા આવી છે હો.
મીઠું મને આપી દીધું જરાક ખાલી.
લો લો, करो, तुम शुरुआत करो
છે લીલી હળદર, આ છે મરચા, આ છે ડુંગળી ટમેટાનું સલાડ, આ છે ચીકી તલની અને સિંગની, અને આ છે બાજરીના રોટલા હો, સાથે આ પાપડ અને આ છાશ અને આ અમારું
હલાવો હલાવો.
પાપડ આવે છે ભાઈ, પાપડ.
શાક. બધી વસ્તુ સૌરાષ્ટ્રની વસ્તુ છે.
ना भाई, एकदम परफेक्ट,
બાજરીના રોટલા છે કોડીનારના નિલેશભાઈની વાડીનો બાજરો છે આ.
આની ઉપર
હમ ભાઈ, કેસા લગા ટેસ્ટ?
एक नंबर।
એક નંબર. સચ में या झूठ?
ना ना, सच्ची दिल से एक नंबर।
દિલ સે. દુકાન ખોલતે या નહીં ખોલવાની અભી?
दुकान रेस्टोरेंट बनाना पड़ेगा, रेस्टोरेंट बनाना पड़ेगा।
હે નિલેશભાઈ યાર, શું છે આ બધું? હે નિલેશભાઈ, ક્યાં બનાવશો?
બનાવી લે યાર, આપણે ક્યારેક ક્યારેક બનાવી લઈએ.
Special chef from Kodinar, cameraman doctor साहब के साथ राम कुमावत जी न्यूज।
આજના દિવસમાં જો આવું ઊંધિયું બને ને દસ કિલો વેચાઈ જાય હો.
અને
ओ हाँ, आराम से आराम से।
સો ટકા.
હા, નીલેશભાઈ પૈસા વાપરી નાખે.
હા
रोटला भी एकदम सॉफ्ट है।
છોકરો કોનો છે? છોકરો કોનો છે?
નીલેશભાઈ
એ તો વાપરે જ તે ને, પૈસા વાપર.
હા, ઉડે.
હોય ટોપ અપ કરે પાછળ.
પિયુષભાઈ, રામભાઈ, થોડા પિયુષભાઈ કો દો.
लो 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 लो, अरे लो लो लो,
થોડા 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 થોડા
બસ
अरे लो, अरे बाबा, अरे लो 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 लो,
થોડા. हाँ हाँ,
બસ યાર, બસ.
खाना तो पड़ेगा ना यार.
खाना तो पड़ेगा ना, इतना स्वादिष्ट बना है।
हाँ, ये हुई ना बात.
માર- મારા પેટમાં રહે નહીં ભાઈ.
हाँ
જો, હા, હા કરો.
વાહ વાહ.
બે નંબર ભાજી છે.
હા હા.
हाँ, कोई वांधो नहीं।
હા, જો
રોટલાની એ કરતા હે ને લુકું શાક ખાવાની મજા છે એવો ફૂલ.
हाँ,
ડોક્ટર, કેવું રહ્યું રિવ્યુ?
જોરદાર યાર. ઘટે તો જિંદગી ઘટે, બાકી સાલા ઝુકેગા નહીં હો.
રામભાઈ, મારા ગળાના હમ દ્યો, તમારો ગળાના હમ દ્યો, રામભાઈ દ્યો.
પ્રોગ્રામ ફિનિશ થવા આવ્યો હે. રામભાઈ ને દીધું હે ભાઈ.
बहुत ही स्वादिष्ट बना है।
રામભાઈ.
पेट भर गया लेकिन मन नहीं भर रहा है।
હા હા.
હા, અહીંયા હું અહીંયા.
ઓ પિયુષભાઈ.
બાપા.